ભારત સરકાર દ્વારા આદિમ જૂથના વિકાસ માટે પ્રધાનમંત્રી જનજાતિ આદિવાસી ન્યાય મહા અભિયાન પીએમ જનમન અભિયાન હાથ ધરાયું છે. આદિમ જૂથના પરિવારોને પાયાની સુવિધાઓ પૂરી પાડવા નર્મદા જિલ્લા વહીવટીતંત્ર વિવિધ વિભાગો દ્વારા સર્વે કરી કલ્યાણકારી યોજનાઓથી વંચિત રહી ગયેલા પરિવારોને યોગ્યતા મુજબ લાભ મળી રહે તે દિશામાં કામગીરી કરવામાં આવી રહી છે. દેડિયાપાડા અને સાગબારા તાલુકાના પર 52 ગામોમાં આદિમ જૂથના પરિવારો વસવાટ કરતા હોય છે. વહીવટીતંત્રની ટીમો દ્વારા ગત સપ્તાહથી સર્વેની કામગીરી ચાલી રહી છે. તેને સમાંતર આજે બુધવારના રોજ દેડિયાપાડા તાલુકાના બેસણા ગામે આધાર નોંધણી કેમ્પ યોજાયો હતો, જેમાં બેસણા, ખુરદી, નાની સિંગલોટી, કોલીવાડા અને ઘાટોલી ગામના નાગરિકો સહભાગી બની આધાર નોંધણી અને અપડેશનની કામગીરી કરાવી હતી. તારીખ 4થી જાન્યુઆરીના રોજ મુલકાપાડા ગામે કેમ્પ યોજાશે, જેમનો મુલકપાડા, ઉમરાણ, ગૌલાવાડી, નાની બેડવાણ, દેવગામ, બેડદા, ખામકુડિયાંબા અને કોરવી ગામના લોકો લાભ લઈ શકશે. જ્યારે 5મી જાન્યુઆરીના રોજ ખર્ચીપાડા ગામે યોજનારા કેમ્પમાં ખર્ચીપાડા, ઝરણાવાડી, સામરપાડા, ઘોડી, ભૂતબેડા, મંડાણા, સોરાપાડા અને કનબુડી ગામના નાગરિકો ભાગ લઈ શકશે. સાગબારા તાલુકાના ડાબકા ગામે આજે બુધવારે આધાર નોંધણી સુધારણા કેમ્પ યોજાયો હતો, જેમાં કાકરપાડા, હલગામપાડી, દોધનવાડી, ઉભારિયા, ઉમરદા અને ગાયસવાર ગામના નાગરિકો સહભાગી બન્યા હતા. જ્યારે તારીખ 4 અને 5મી જાન્યુઆરીના રોજ ભાદોડ ખાતે કેમ્પ યોજનાર છે. તેમાં ભાદોડ, કોલવણ, ધવલીવેર, સેલંબા, નવાગામ અને નેવડી આંબા તેમજ તારીખ 6ઠ્ઠી જાન્યુઆરીના રોજ મોટી દેવરૂપણ ખાતે યોજનારા કેમ્પમાં મોટી દેવરૂપણ, ભોર આમલી, ટાવલ કેમ્પ અને ગોડમોંગ ગામના નાગરિકો લાભ લઈ આધાર નોંધણી અને અપડેશન કરાવી શકે છે. આધાર નોંધણી કેમ્પની સાથે જિલ્લા વહીવટી તંત્રના વિવિધ વિભાગોના અધિકારી કર્મચારીશ્રીઓ પણ કેમ્પ સ્થળે જઈને વિવિધ કલ્યાણકારી યોજનાકીય માહિતી પૂરી પાડવા સાથે લાભાર્થીઓને યોજનાકીય લાભ મળે રહે તે દિશામાં કાર્ય કરી રહ્યા છે. Prakash Vasava, TV 18 news, Narmada.